ટોપડી નાખી. તો ઓ આપણે પાઈ લઈએ બળતું, પાઈને પછી જોડવા. વાહ. આ જોડ્યા દાતા આવી ગયા હાથીડે. તું તો કર લઈને ધર. આ જૂતી ગયા દાતા. હવે આપણે ખાતર ભરી ગયા, એમાં ચા ઉભે ચાલુ કરીએ. આપણે પૂગીએ એવા ખેતરમાં ખાતર ભરેલું છે એમાં. હવે દાતાથી ચા ઉમેરવા ચાલુ કરીએ. હાલો બાપ. ચા કર્યા ચાલુ ઉમેરવા. દાતામાં ક્યાં ક્યાં ખાતર છે, આડું થતું આવે એટલે આમાં છે ને ખાતરનું ખાતર સુકાઈ જાય. અને બળદું ચાલુ કર્યું. જો આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો કાંઈ મળતા રહેશે. જુઓ. દાતા હાંકતા હતા મિત્રો, આમાં બધેમાં હાલી ગયા. હવે ઓલા પડામાં જવા દેવાના છે આપણે હાંકવામાં. આમાં તો બધેમાં હાલી ગયા. હવે ઉનિકમાં આપણે જવા દઈએ. હેઠામાં હોત આવી ગયું બધું. હાલો બાપ, હાલો.
આપણો માકડા છે હો, હાઈ લે એટલે ઘટે નહીં. જો આ બધેમાં હાલી ગયું, ખાતર ભરી ગયા હતા ને ખાતરમાં દાંતા હાકી ગયા પાછા. દાંતા હાકીએ તો ખાતર ખોરાઈ જાય અને બીજા નંબરમાં છે ને ફૂગી ઓછી રહી, એમાં ખાતર ફૂંકાઈ જાય એટલે નકર થોડોક પ્રમાણ એનું વધી જાય. આપણે એમાં એ ફાયદો કર્યો કે આપણે તે વાટું દાંતા હાકી. આ કટકા બધે અહીંયા સુધી હાલી ગયું. હવે આની કામ આપણે હાંકવાનું છે. અમે બળદુની જોડું હાલે ને કાનડા ચડાવે. જે આપણે વરી ગયા આ કટકામાં. હવે આ કટકામાં ચાલુ કરવાનું છે. તો આમાં છે તો સુધી હાકી જાય. બધેમ ખાતર ભરાઈ ગયું. હવે દાંતા ચા ઉમેરીને પછી આપણે રપટો કાઢવો, પછી ખાતર તો પછી વાવવાનું છે. હા માકડા, હા બાપ, હાલો માકડા માકડા. હા જા ખાતર ખોરાતા. હાલો બાપ હાલો, લે. હા બાપ હા, હર. બાપો માકડા માકડા. હા આ હેઠેથી વરી ગઈ. હા એટલે ઘટે નહીં હો. હા માકડા, હા દાંતા હાલી જાય ને પછી રપટો હાંકવો આપણે. રપટો હાલી જાય ને પછી ખાતર વવાય. અને આજ તો તપે બહુ છે એટલે થોડુંક વહેલું હાથી છોડી નાખવું છે. ટાટા ટાટા પોરનો હાકીએ ને હરા. દાતા.
હું કહું છું અહીંયા સુધી હાંક્યો ભાઈ આગળ હાંકતો, તો હવે હું આગળ ચાલુ કરું. એટલે ખાતર છે ને જો આમાં ફોરાઈ જાય, આ ખાતર ભરાઈ ગયું છે. હવે આમાં દાટા આવશે ને એટલે આગળ વિખાઈ જાય. જો વિખાતા આવે, બળતું પડાવે. વિખાતા આવે.
દબાઈજી. હા.
હાલો બાપ, હાલો. ખાણ.